વચન ઉચારે, પૂરણ જેનો ભાગ્ય સંત દ્વાર પધારે. રામ નામ કી ભોજ સંત સાથે મહાભારી, જહાં જહાં કરે મુકામ સત કી કરે કુમારી. અધર્મ કોઈ ધાપ ધર્મ કો ધાપ ન ધાપે, ભરો મુલકની માય ભય પદ સંત હિ આપે. સદગુરુ મહારાજનો જય. આજે
જય શ્રી રામ.
પાલપુરાની પવિત્ર ભૂમિ, એમાં નટુભાઈ તેમજ એમના સમગ્ર પરિવારે મળી સહેજ ઇકો ઓછો કરો થોડો આવું સુંદર ભગીરથ કાર્ય કર્યું એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. ધન ધન જેના કુળને વંદુ, જે કુળમાં હરિદાસા, કોટિક તીર્થ તેની જનિતા પવિત્ર પુત્ર પ્રકાશા.
પ્રકાશા
વેદ પુરાણ ભાગવત વંદે ગીતા અગોચર ગાવે, ત્રિભુવન તારણ દેવ દેવના મહિમા કયો ના ગાવે.
જાવે
અને હમણાં ભજનમાં બોલાણું હતું કે જેને ઘરે હરિજન હરિગુણ ગાય એ તો નિત ગંગામાં નાય.
નાય.
કારણ કે પાણીની ગંગામાં નાહવાથી શરીરનો મેલ ધોવાય છે અને આ જ્ઞાન ગંગામાં નાહવાથી આપણું મન નિર્મળ થાય છે. મહાપુરુષે કીધું કે ઈતેડો છે ને, ઈતેડી એ ગાયના અડાણમાં હોય પણ ધોળી ધાર ભાળતી નથી, કારણ કે એનાથી એને કોઈ લેવા દેવા નથી. ગાવું બજાવવું એ વાત બરાબર છે, પણ મહાપુરુષોની જે વાતો છે એને આપણે હૃદયમાં નહીં ઉતારા અને આપણી મનમાની કરશે તો કોઈ મેળ આવશે નહીં. હજી છે હાથમાં બાજી, કરી લે સાહેબને રાજી તો મૂડી થાય તાજી. કદાચ બે ભજની આવડ્યા હાટે કોકરી હેગ હાટે વધી ના કહેવાય, એના હાટે કોઈ મેળ પડી જાય એવું નથી. કરત કર અભ્યાસ કે દૂરમતી હોય સુજાણ, રસી આવત જાત કે શીર પર પડે નિશાન.
મહાપુરુષે કીધું છે કે વીસ દિવસ ગમે એવી વાત હોય ને તો મન ભૂલી જાય વીસ દિવસે, એટલે એને યાદ કરવું પડે. એમ દિવસે દાડો ઉગે એટલે જાગો એટલેથી માંડી અને હોયરા ત્યાં સુધી જગતના, સંસારના, કુટુંબના, પરિવારના, લેવડ દેવડના આ બધો કચરો આપણા મનમાં પડે છે અને એને આ સત્સંગ દ્વારા અમો કરવામાં આવે છે. નકે ઘણખરું ચીલા ચાલુ ભક્તિ, ચીલે ચાલે ચીલે ચીલે ગાડી ચાલે, ચીલે ચાલે કપૂત, વગર ચીલે ચાલે સિંહ સંતને સપૂત. ભાઈ જાતા હતા રાતના, પૂનમનો અજવાળો હતો અમૃતભાઈ, અને કુવામાં તાચા એટલે ઓલું કુવામાં હતું પાણી, એટલે ચંદ્રમાનું પ્રતિબિંબ પડતું હતું. એટલે ભાઈએ વિચાર કર્યો કે મારું બધું ચંદ્રમા કે પડી ગયો પાણીમાં. હવે હકીકતમાં શું હતું? પ્રતિબિંબ હતું કે મારું બધું ચંદ્રમાં પડી ગયો છે ને આ વરત કે શેનું કરશે, એટલે કે આટલું કોમ હું કરું. એટલે આ ભાઈ વશરામબા ગામમાં ગયા અને મનાડી લઈ આવ્યા. પેલા પેલા બધા કોક કાઢવા માટે મનાડી રાખતા ને કુવામાંથી કાઢવામાં, એટલે મનાડી લઈ આવ્યા અને કુવામાં પાછી. એટલે શું મશીન કે મોટર મેળવા પાટ હોય એમાં, બરોબર? એટલે પાટે મનાડી ફસાણી. આ શું શું છે? ભક્તિ જૂના પાટે ફસાણી છે. ઘણખરી ભક્તિ જેવી છે, જૂના પાટે ફસાણી છે. એટલે ચમકે ઘણાની એવી.